નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. હાલ વડોદરા જિલ્લામાં આવેલું સાવલી તાલુકાના સમસાદ ગામમાં ખોડીયાર માતાજી અને મેલડી માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સમસ્ત ગામના ક્ષત્રિય સમાજ, સમસ્ત જ્ઞાતિના લોકો ખૂબ આનંદ અને ઉલ્લાસથી માતાજીના વધામણા કરીને ડીજેના તાલે માતાજીની ધૂન ગાઈને માતાજીની હર્ષ અને ઉલ્લાસથી પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમસાદ ગામના સરપંચ શ્રી કિશનભાઈ સનાભાઈ રાઠોડના હસ્તે વિધિ પૂજા કરવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.
નિક્ષેપે.
કનકં કુલિશં નીલં
ઓમ વિશ્વાધાર સિધરણી શેષનાગ પરિસિદ્ધ
વરાહેनं કૃષ્ણેન સુતબાહુના
હેમ રૂપિયાદિ સંબોધમ તામ્રજમ સટનવડામ કલશમ ધ્યોદગળમાસમ છિદ્રવર્ણવ જીવન સર્વજીવાનાં પાવન પાવન માર્ગ બીજમ.
સિદ્ધવર્ણં વૈવજ્યતાં જીવनं સર્વજીવાનાં બીજં સર્વોષધીનાં.